અંકલેશ્વરના પાનોલી ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટીના હોદ્દેદારના નામની જાહેરાત કરવામાં આવી છે જેમાં ફરી એકવાર પ્રમુખ તરીકે બીએસ પટેલ કમાન સોંપવામાં આવી છે વર્ષોથી પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી યોજાઈ નથી સર્વસામંતિથી અને સહમતિથી હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવે છે ત્યારે અંકલેશ્વરના પાનોલી ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટીના હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી છે જેમાં ફરી એકવાર સતત છવ્વીસ વર્ષ પ્રમુખ તરીકે બીએસ પટેલને કમાન સોંપવામાં આવી છે પાનોલી ઉદ્યોગ મંડળની મળેલી સામાન્ય સભામાં આ જાહેરાત કરવામાં આવી હતી જેમાં પ્રમુખ તરીકે બીએસ પટેલ માનંદ મંત્રી તરીકે કિરણસિંહ પરમાર ઉપપ્રમુખ તરીકે મહેબુબ ફિઝીવાલા ચંપાલાલ રાવલ સહ માનંદ મંત્રી તરીકે ભરત પટેલ રાજુ મોદી અને ખજાનચી તરીકે અતુલ બાવરિયા ચેરમેન બિઝનેસ પ્રમોશન સેલ પંકજભાઈ ભરવાડ

શશીકાંતભાઈ પટેલ ચેરમેન ઓડિટોરિયમ એન્ડ ક્વીનર ટીએચડીએફ કમિટી ભરતભાઈ કોઠારી ચેરમેન ઇન્ફ્રા પ્રોજેક્ટ એન્ડ સીએસઆર કમિટી વિક્રમસિંહ મહિડા ચેરમેન પબ્લિક રિલેશન સેલ અનિલભાઈ શર્મા ચેરમેન સિક્યુરિટી કમિટી વિક્રમભાઈ કે પટેલ ચેરમેન ફેક્ટરી એક્ટ એન્ડ લેબર લો કમિટી દિલીપભાઈ જીયાણી ચેરમેન ટેલિફોનિક એન્ડ ગુજરાત ગેસ કમિટી કિરીટસિંહ राज्य चेयरमैन डीजीवीसीएल एंड को चेयरमैन डीआईसी को ऑर्डिनेटर कमेटी परेश भाई आसलोट चेयरमैन ट्रांसपोर्टर कमेटी आशीष कुमार नायक चेयरमैन जीएसटी कमेटी करण भाई एम जोली को चेयरमैन फायर रेस्क्यू कमेटी एंड पर्यावरण सुरक्षा सेल नीरव भाई माली को चेयरमैन बिजनेस प्रोमोशन सेल कमेटी वस्तुपाल भाई शाह को चेयरमैन पब्लिक रिलेशन એન્ડ ડીજીવીસીએલ કમિટી હેમંતભાઈ ડી પટેલ કો ઓપ્ટ મેમ્બર તથા કો ચેરમેન સ્પોર્ટ્સ કમિટી પ્રજ્ઞેશભાઈ આર પટેલ કો ઓપ્ટ મેમ્બર અને જયભાઈ બી તરૈયા કો ઓપ્ટ મેમ્બર તરીકે નિમણૂક કરવામાં આવી છે